નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જેમ ગરમીની ઋતુ વધશે એટલે લીલા શાકભાજીઓનું પ્રમાણ વધવા માંડશે. હવે આવા સમયની અંદર આપણે ખૂબ ચટાકેદાર ન ખાતા થોડું હેલ્ધી ખાવાનો ઓપ્શનને પસંદ કરવો જોઈએ. તો આ સિઝનની અંદર જે લીલા શાકભાજીઓ છે તેની માંગ વધી જતી હોય છે. હવે ગરમીમાં હવા ઓછી હોવાને કારણે આ શાકભાજીની કિંમત પણ વધી જતી હોય છે. હવે આનાથી શું થશે કે મહેંગાઈ વધશે. હવે એના સિવાય કેમિકલથી તૈયાર થયેલી આવી શાકભાજીઓ આપણા માટે ફાયદેમંદ નથી હોતી. જો તમે ઈચ્છો તો તમે ઘરે રહીને આવી જૈવિક ખાદ્યથી શાકભાજીઓ ઉગાડી શકો છો. ચાલો આજે અમે તમને જણાવીએ કે જ્યારે માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે તો આવી શાકભાજી ઉગાડવાનો સાચો સમય શું છે. તો મિત્રો, માર્ચની અંદર તમે કયા શાકભાજીઓ લગાવી શકશો? મિત્રો, ભીંડાની ખેતી માર્ચ મહિનામાં થઈ શકે. ભીંડાની ખેતી જે છે તે 30થી 40 ડિગ્રી સેલ્સિયસના તાપમાન પર થતી હોય છે. હવે આના માટે તમે ઈચ્છો તો 24 ઇન્ટુ 12 ઇંચના ગ્રે બેગ લઈને એમાં આ ભીંડાનો જે છોડ છે એ ઉગાડી શકો. 3થી 4 મહિનામાં તમને ભીંડા મળવાના શરૂ થઈ જશે. એ સિવાય દૂધીની ખેતી પણ તમે આ જ રીતે કરી શકો. 70થી 80 દિવસમાં તમને દૂધી પણ તૈયાર મળશે. દૂધીની જે ફસલ છે એ સારા ઉત્પાદન માટે તમે એમાં જ્યારે ફૂલ આવવાના શરૂ થાય ત્યારે તમારે હેડ પોલિનેશન કરવું જોઈએ. આના સિવાય તમે બગીચામાં પીળા ફૂલ પણ લગાવી શકો. આ સિવાય વેંગણની જો તમે ખેતી ઈચ્છો તો તમે પોતાની અગાસી ઉપર કુંડામાં પણ કરી શકો, જેના માટે પણ તમે ગ્રે બેગનો જ ઉપયોગ કરી શકો. હવે આની ખેતી પણ તમે 60થી 80 દિવસની વચ્ચે વેંગણના ફળ મળવાના શરૂ થઈ જતા હોય, જેથી તમે એની ખેતી કરી શકો. એ સિવાય કારેલા. હવે આ કારેલાને પણ તમે માર્ચ મહિનામાં અગાશી પર ઉગાડી શકો, જે પણ 50થી 60 દિવસની અંદર એની ફસલ તૈયાર થઈ જશે. હવે આ સિવાય ઝુકીનીને પણ તમે આ જ રીતે તૈયાર કરી શકો છો, જેના માટે તમારે 15 બાય 15ની એક બેગ લઈને એને ઉગાડવાની છે. ઝુકનીનો જે સ્વાદ છે એ થોડો કદ્દુ જેવો હોય છે, જે સરળતાથી તૈયાર થઈ શકે એમ છે. અને આ ઝુકીની 45 દિવસમાં ફળ આપવા લાગે છે અને 3થી 4 વાર તમે એને તોડશો એના પછી તમે બીજું છોડ પણ લગાવી શકો છો. હવે આની સાથે મરચાં અને કાકડી પણ તમે લગાવી શકો. મરચાંનો જે છોડ છે એ તમે વર્ષભર ચલાવી શકશો. હવે જ્યારે તમે મરચાં ઉગાડતા હો તો તમારે આ સમયે ગ્રીન નેટ લગાવવું પડશે. આમ કરવાથી શું થશે કે બધી શાકભાજીઓને તમે તડકાથી બચાવી શકશો.
જો 5 કલાકથી વધારે તડકો રહેતો હશે તો આ છોડવા બળી જશે. એ સિવાય જ્યારે તમે કાકડી લગાવો છો તો એ પણ ખૂબ ઉપયોગી નીવડશે, કારણ કે ગરમીની સિઝનમાં કાકડીની માંગ વધી જતી હોય છે. જો તમારી અગાશી ઉપર 30થી 35 ડિગ્રી સેલ્સિયસ તડકો રહેતો હોય તો તમે કાકડીને ઉગાડી શકો. જો તડકો વધી જતો હોય, ટેમ્પરેચર વધી જતું હોય તો તમારે ગ્રીન નેટનો ઉપયોગ કરવો પડશે. હવે આ સિવાય તમે જે કુંડામાં માટી ભરી રહ્યા છો એની જાણકારી પણ તમને હોવી જોઈએ, જેમાં 30% માટી, ખાદ્ય અને કોકોપીટની જરૂર તમને પડશે. હવે આની અંદર તમારે જૈવિક ખાદ્યનો ઉપયોગ પણ કરવો પડશે. આના પછી 1-2 મુઠ્ઠી સરસોની જે ખલી હોય અથવા તો જે લાકડાની રાખ હોય તે પણ તમે માટીમાં ભેળવી શકો. તો દર્શક મિત્રો, આવા શાકભાજી તમે ઘરે રહીને અગાશી પર પણ ઉગાડી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.